આ અમે અધિકારના દિવસે આ અમે અમારી સુરક્ષા માંગીએ છીએ. કનેડા ડેમ, પાનમ ડેમ, નર્મદા સરોવરના ડેમના જલાશ્રિત છે. આ અધિકાર દિવસે આ સમિતિ જોડે અમે માંગણી કરીએ છીએ કે અમારી સુરક્ષા કરો. આ સરકાર જોડે માંગણી કરીએ છીએ, જેટલા પણ વિસ્થાપિત થયા છે એની સુરક્ષા આપો. સુરક્ષા ના આપો, એ ખાલી કરી આપો પાછા. અરે લડેંગે! એક તીર એક કમાન. મારા વડીલગણ, મુરબ્બી પારકી સાહેબ, ગરાસે ડોક્ટર ગરાસે સાહેબ, તમામ મારા ગણવીરો તેમજ માતાઓ, આ તો કેવું થાય કે ઓવર પૂરી થઈ ગઈ ને બેટ્સમેન છેલ્લે આવ્યો. લાગે કઈ હારવાને જીતવાની બીક હોય લાગે કોઈને, એટલે છેલ્લો બેટ્સમેન મોકલવાય. ઓવર પૂરી થઈ ગઈ છે પણ કઈ વાંધો નહીં, રમવાનો મોકો તો મળ્યો છે. આજે આદિવાસી અધિકાર દિવસ છે. મિત્રો, પારગી સાહેબે, પીએમ પારગી સાહેબ અધિકારની વાત કરી, આદિવાસીઓની વાત કરી, ચૈતરભાઈએ હક અધિકાર લૂંટાય છે એની વાત કરી, ધારાસભ્યશ્રીએ અને મુરબ્બી તુષારભાઈએ જે અગાઉ આપણે લાભ મળતા હતા એ લાભની વાત કરી. એ લાભ અમરસિંહ ચૌધરી સાહેબે આપણને અપાયા હતા અને એ લાભને આજે વંચિત થઈ ગયા છે બધા. એ જે લાભ છે એ રોસ્ટર હોય કે પછી આપણી નોકરીની બાબત હોય, આપણે હક અધિકાર આદિવાસીની વાત કરતા હોઈએ, મૂળ ભારત વાદની વાત હોય, આદિવાસી માત્ર માત્ર લોકોને જીવાડવાનું કામ કર્યું છે. ઉદાહરણ તરીકે તમને લઈ લો, Karada dam, Panam dam, Kabutri dam, Narmada dam, આ તમામે તમામ આદિવાસીઓએ ભોગ આપ્યો કે નહીં આપ્યો? આપ્યો છે. એની ઓવરમાં શું મળ્યો? કશો જ નહીં. આ માંગવું જોઈએ કે ના માંગવું જોઈએ? ચૈતરભાઈ લડે છે, એ નીડર વ્યક્તિ છે, એની સાથે જવાની જરૂર છે. અરે આજે ચૈતરભાઈ છે, કાલે નહીં હોય. મિત્રો, સાથે થઈ જઈએ. અમે લોકો આ હક અધિકારની લડાઈ લડવા માટે તૈયાર છીએ. જ્યારે કનેડા ડેમ વિસ્થાપિત થયા એનો હું ભોગ છું.
કડાણા ડેમ, પાનમ ડેમના જે વિસ્થાપિતો છે એ તાત્કાલિક ટ્રાઇબલ વિસ્તારમાંથી વિસ્થાપિત કર્યા સાહેબ. પારગી સાહેબ, તેમાં સમિતિ ધ્યાનમાં રાખે, જ્યારે હક અધિકારની વાત કરતા હોય, અમે ટ્રાઇબલ વિસ્તારના ટ્રાઇબલો છીએ, પણ જ્યારે વિસ્થાપિત થયા ત્યારે અમને ટ્રાઇબલ લાભ નથી મળતા. આજે અધિકાર દિવસે હું આ કહું છું કે કડાણા ડેમના જેટલા પણ અસરગ્રસ્તો છે એ જ્યાં વિસ્થાપિત થયા છે એના વિસ્થાપિતના લાભો નથી મળતા. મતલબ કે ટ્રાઇબલના જે હતા એ પણ ગયા. તો વિશેષ પ્રકાર અધિકાર આપવો જોઈએ ના આપવો જોઈએ? જો ભોગ આપ્યો છે તો વિશેષ અધિકાર આપવો જોઈએ. આ જેને પાણી માટે આખા ગુજરાતને પાણી માટે વિસ્થાપિત થયું છે એને ખેતીનું તો પાણી પાણી દૂર, પીવાનું પણ પાણી નથી મળતું. આ અધિકાર દિવસે માંગણી કરીએ છીએ. આ અધિકાર દિવસે માંગણી છે. ત્યાં ત્યાં સ્કૂલોની અંદર પણ અભ્યાસ એવો જ કરવામાં આવે છે. વિસ્થાપિત થયેલા લોકો પોતાના જળ જંગલ છોડીને, પોતાના પરિવાર સંસ્કૃતિ છોડીને આજે ગેર આદિવાસી વિસ્તારમાં રહે છે. હરરોજ માર ખાય છે. કેવો માર ખાય છે? હવે તાત્કાલિક પર રોગ રબારી, ભરવાડ, ચારણના અલગ ગેર આદિવાસીઓના માર ઝેલે છે વિસ્થાપિત. જ્યારે ફરિયાદ કરવામાં આવે છે તો પોલીસ તંત્ર તરફથી ફરિયાદ નથી લેવા દે. આ અમે અધિકાર માંગીએ છીએ, અમારી અધિકાર એફઆઈઆર દર્દ નથી. મિત્રો, આ અધિકારના મંચ પરથી અમે કહીએ છીએ, જ્યારે એટ્રોસિટી એક્ટ પ્રમાણે ગુનો બનતો હોય છે તો એને ટેબલ જામીન આપવામાં આવે છે. સાહેબ પારગી સાહેબ, ધ્યાન આપજો, આ એટ્રોસિટીની અંદર ગેરમાં જામીન વોરંટ કે જામીન મળતા નથી, તો પણ પોલીસ તંત્ર ટેબલ જામીન આપીને એને એને છૂટો કરે છે. એક સામાન્ય આ જે સ્પેશિયલ એટ્રોસિટી એક કાયદો છે એને પણ હલકો કાઢ્યા છે. તો મારા ભાઈઓ, વિસ્થાપન થવામાં આ દુર્દશા છે. રોડ કાઢશે, ડેમો બાંધશે, બિલ્ડિંગો બાંધશે, વિસ્થાપિત થઈ જશો તો તમારી આ દુર્દશા અમારી દુર્દશા છે એવી તમારી થશે. હવે વિસ્થાપનના નામે આપણે ભોગ નથી મળવું. અમને સુરક્ષા ના આપતા હોય, અમારા અધિકાર ના આપતો હોય તો ડેમ ખોલી કરી આપો, અમે ડેમમાં જવા તૈયાર છીએ. અમારા છોકરા માર ખાવા માટે નથી આયા. અમારા છોકરાઓ ગેર આદિવાસીઓ માર નથી ખાવાયા. આજે અમે panchmahal થી અહીંયા અધિકાર દિવસે પોતાનો અધિકાર માંગવા. આદિવાસી અધિકાર તો દૂર, મૂળભૂત અધિકાર નથી મળતા. આજે એફઆઈઆર કરવા જઈએ છે તો અમારે ધરણા કરવા પડે છે.
સમિતિ ધ્યાન આપે. આ એફઆઈઆર કરવા જઈએ છે તો અમને ન્યાય નથી મળતો, અમારે ધરણા કરવા પડે છે પાંચ પાંચ દિવસ, અડતાલીસ અડતાલીસ દિવસ. તો અમને સુરક્ષા અમારે આપો. અમારા જળ, જંગલ, જમીન અને પુનર્વસવાટની જમીનો જેટલી છે એની પર ગેર આદિવાસીઓ પુનર્વસવાટ ના થયા હોય એવા લોકો કબજા કરીને બેઠા છે, એ લોકો હટાવો એમ માંગણી કરીએ છીએ. બરાબર ને? જેટલા પણ વિસ્થાપિત છે અને જે વિસ્થાપિત નથી એમની તમામે તમામ જમીનો ઉઘાડી કરી આપો. ના ઉઘાડી કરી આપો તો એમ ઉઘાડા કરો, અમે જતા રહીએ ત્યાં. આ વિસ્થાપિતની કહાની કરી. ભાઈઓ, કેટલાક સમયથી એક આંદોલન ચાલ્યું હતું, ખબર છે ને? રબારી, ભરવાડ, ચારણના, આરબીસી ખોટા દાખલા લીધા. ખોટા દાખલાનું આંદોલન ચાલ્યું. એ આંદોલન સમાધાન થયું છે સાહેબ. સમાધાન નહીં, અગાઉ આ મંચ પરથી મેં કીધું હતું, સમાધાનની છેતરપિંડી કરી આપણી જોડે, છેતરપિંડી આ સરકારે. અને સરકારના જે લોકો નજીકના હતા એ આદિવાસીઓ ગદ્દારી કરી છે. અરે એમ કહેવાય છે કે સમાધાન થયું, આટલા અધિકાર મળી ગયા. એક બાજુ કે કાર્ય સમિતિ આમ કરે છે. અરે રબારી, ભરવાડ, ચારણ માટે કાર્ય સમિતિ મળી છે, પણ બીજા સાત હજાર દસ હજાર માણસો પહેરી ગયા એનું શું? જે આ વિસ્તાર છે રબારી, ભરવાડ, ચારણ સિવાયના ગેર આદિવાસીઓ આદિવાસીઓનો લાભ લઈને નોકરી કરે છે એનું શું? જો એ સમિતિ કે છે, સાચા બચાવ અધિકાર સમિતિ કે છે, આપણી માન્યતા રાખી એક અને રૂલ્સ બન્યા. સાંભળજો, એક અને રૂલ્સ બન્યા પછી પરિપત્ર શું કરવાની જરૂર છે? ગુજરાતની પરિપત્ર ના કરી શકે. એક અને રૂલ્સ બન્યા પછી આ સરકારે વોટ લેવા માટે એક પરિપત્ર બહાર કર્યો. હજારો લોકો બેસી ગયા અંદર, કોઈને ખબર નથી. અને આ જ કહેવા માટે આ બધા લોકો આરબીસી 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 કરે. અરે આરબીસી તે જાય છે છે એ તો આવે છે, કાર્યક્રમમાં અહેવાલ આવવાનો છે, પણ બીજા લોકો કહી ગયા એનું શું? કેમ બોલતા નથી? ના, એ અમે નહીં બોલીએ. કેમ ભાઈ, સાથ આપ્યો એટલે? આ હું ક્લિયર કટ કહું છું, આ જે સમિતિઓ બને છે એ આપણી સાથે દગો થયો છે, આદિવાસીઓ જોડે દગો થયો છે અને એ સમિતિના દાનના પૈસા ઉઘરાયા છે, એ લડવા માટે ઉઘરાયા છે, પણ આજ સુધી એનો હિસાબ અને કામનો હિસાબ નથી મળતો.
કામનો હિસાબ નથી મળતો. જો કામ થયું હોત તો મારા છોકરાઓ યુવાનો નોકરી કરતા કે કરતા કરતા નહીં કરતા? આજે એની આડની અંદર આજે આપણો ગળું કપાય છે સાહેબ. અને વિશ્લેષણ સમિતિ ગાંધીનગર સેલ્યુટ છે, ગાંધીનગર વિશ્લેષણ સમિતિ સેલ્યુટ છે, એ કામ કરે છે. પણ વડોદરાની છે વિશ્લેષણ સમિતિ ખોટાને સાચા બનાવે છે. હું એ સમિતિને કહું છું કે તમે ખોટા પરિપત્ર કામ લાગે ખરા સાહેબ? ખોટા પરિપત્ર આધારે કોઈ પ્રમાણપત્ર જાય? જ્યારે રાષ્ટ્રપતિએ ગેઝેટ જાહેર કર્યું તો ગુજરાત સરકારને કોઈ કામ ન કરવાનું હોય, આ વિશ્લેષણ સમિતિએ ગુજરાત સરકારનું કહેલું કરવાનું નથી. પણ આ વિશ્લેષણ સમિતિ એવું કે પગાર તો ગુજરાત સરકાર આલે ને. લો, સુપ્રીમ કોર્ટનું સુપ્રીમ કોર્ટે બનાવેલી છે જે સમિતિ, એને ગુજરાત હાવી થઈ જાય છે. સુપ્રીમ કોર્ટે જે સમિતિ જે છે એને સમિતિ કોઈ પડકારી ના શકે. એ વિશ્લેષણ સમિતિ એ જજ છે. પણ ક્યાંક ને ક્યાંક ગેરસમજ ઉભા કરીને મિત્રો, તમારા મારા બાળકો આપણે આ જે બોલે છે, આ વિશ્લેષણ સમિતિમાં લખો કે જે ગેઝેટ છે છ નવ ઓગણીસો પચાસ ના દિવસે જે આદિવાસી છ નવ હાચા થવું હોય તો છ નવ પચાસે જાઓ. એક્યાસી માં હજારો લોકો બેહી ગયા, એકાણું માં હજારો લોકો બેહી ગયા. જ્યાં જીરો જીરો આદિવાસી વસ્તી હતી ને ત્યાં સો ટકા થઈ ગઈ. શું થઈ છે આ? એક બાજુ નજર રાખો તો બીજી બાજુ બેહી ગયા ઘણા. આજે છોકરાઓ ઘરે બેહી રહ્યા છે. એનું કારણ એક જ છે કે વિશ્લેષણ સમિતિ ચોર છે. કેમ મારી પર ફરિયાદો કરે છે, કામ નથી કરતા એમ કે. આપણે લોકો બધા વિશ્લેષણ સમિતિમાં જાઓ અને અરજી કરો, ત્યાં કામ કરો. અને ખોટો જે પરિપત્ર કરો છે, એક અને રૂલ્સ પડ્યા પછી એ જે પરિપત્ર કરો ઉડવો જોઈએ કે ના ઉડવો જોઈએ? ઉડવો જોઈએ કે ના ઉડવો જોઈએ? એ પરિપત્ર ઉડે તો હજારો લોકો નીકળી જાય એવા છે. જય ભારત, જય આદિવાસી. સાચું છે, કડવું લાગશે, સાચું છે કડવું, હિસાબ તો લઈશ, જીવતો રહીશ ત્યાં સુધી રહીશ. જેને જે કરવું એ કરે. આ મંચ પર કોઈના બાપની તાકાત નથી. આદિવાસીને બોલતા ડરશો તો પેલો હક તો દૂરની વાત છે, અનુચ્છેદ બાદની વાત તો આ છોકરાઓને નોકરી અપાવો, નોકરી. આ સમિતિઓ બનશે. અને પારગી સાહેબ, હું તમને કહું છું કે આનું નેતૃત્વ લો, આનું નેતૃત્વ લો અને અમે તમારી સાથે છીએ, બરોબર?
અરે સાહેબને કહો કે નેતૃત્વને ચાર વર્ષ થયા, હવે સાહેબને કહી દો આ સાચા બચાવ અધિકાર સમિતિ બદલી નાખો, કન્વીનર બદલી નાખો, બધા જ બદલી નાખો. અમે છોકરાઓ મરવા તૈયાર છીએ, તમારું કઈ થવાનું નથી.
હાલો, બંધ કરો.
જય જોહાર, જય આદિવાસી. બંધ કરો એમની હકીકત છે આ તો.